भरूच वालों, अब शॉपिंग में आएगा असली धमाका, क्योंकि अब मोहम्मदपुरा भरूच सिटी में खुल चुका है
Himalaya Enterprises, Jio Mart Digital, a division of A to Z Home Appliances.
यहाँ मिलेगा हर टॉप ब्रांड पर जबरदस्त डिस्काउंट। टीवी हो, वॉशिंग मशीन हो या हो एसी, फ्रिज हो या स्मार्टफोन, हर ब्रांड, हर प्रोडक्ट बिग डिस्काउंट में सिर्फ आपके लिए।
और सुनिए, हम हैं authorised dealer LG, Lloyd, Mitsubishi, Samsung, Blue Star, Haier और ढेरों ब्रांड्स, सब कुछ एक ही छत के नीचे।
बजट टाइट है? कोई बात नहीं, यहाँ हर एक ब्रांड मिल जाएगा ईएमआई पर भी। फाइनेंस स्कीम्स हैं एकदम आसान। ईएमआई इतना सिंपल, जैसे जेब से कुछ गया ही नहीं।
और रुकिए, यहाँ मिलते हैं धमाकेदार कैशबैक ऑफर्स। खरीदारी कीजिए और पाइए पैसा वापस, क्योंकि यहाँ सिर्फ सामान नहीं मिलता, मिलती है स्मार्ट डील्स प्लस तगड़ी बचत।
हम सिर्फ सामान नहीं बेचते, हम निभाते हैं वादा। After sales service is our motto. आपका भरोसा हमारी जिम्मेदारी।
तो याद रखिए हमारा नाम, हिमालय इंटरप्राइजेस, जियो मार्ट डिजिटल, मोहम्मदपुरा, भरूच सिटी में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
हिमालय इंटरप्राइजेस, जियो मार्ट डिजिटल, भरूच। हर ब्रांड, हर बजट ईएमआई में, सब कुछ एक ही छत के नीचे।
છેલ્લા 8 મહિનાથી આમ આદમી પાર્ટીના લડાયક નેતા, અનેક કૌભાંડો બહાર પાડનાર તેમજ ડેડીયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા બેથી ત્રણ કેસોમાં ફસાવી દઈને ધારાસભ્યને વડોદરા સેન્ટ્રલ જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારે છેલ્લા 8 મહિનાથી ન્યાય માટે લડતા ધારાસભ્ય ચેતર વસાવાને શરતી જામીન આપવામાં આવ્યા હતા, જેથી લઈને બરોડા ખાતેની સેન્ટ્રલ જેલ ખાતેથી આજે તેઓને જામીન મળતા તેઓ છૂટ્યા હતા અને શરતી જામીન સાથે છૂટવાની સાથે જ તેઓનું તેમના કાર્યકર્તાઓ, પરિવારજનો અને ચાહકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. અસંખ્ય લોકો, અસંખ્ય ગાડીઓ પણ જોડાઈ હતી. તેમને લેવા માટે પ્રદેશના સહપ્રભારી ગુલાબસિંહ યાદવ, પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા પણ ઉમટ્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ધારાસભ્ય ચેતર વસાવાનું સ્વાગત કરવા ઉમટ્યા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હંમેશા તેમના સમાજ અને આગેવાનો માટે લડત લડી છે. પોતાના સમાજ માટે અને પ્રજા માટે લડત લડતા તેઓ સામે ષડયંત્ર કરી ખોટા કેસમાં ફસાઈ દેવા આવ્યો હોવાનો ચૈતર વસાવાએ આક્ષેપ કર્યો હતો. ત્યારે તેમણે આક્ષેપ કર્યો હતો કે તેમની ફરિયાદ લેવામાં આવી નથી, ઉલટાનું તેઓને હાફ મર્ડરની 307ની કલમ લગાવીને 80 દિવસ સુધી તેઓને જેલમાં રાખ્યા છે અને જેલમાં રાખવા પાછળ ભાજપ અને પોલીસ પ્રશાસનનો હાથ હોવાનો આક્ષેપ ચૈતર વસાવાએ કર્યો હતો અને અમારા અવાજને દબાવવાની કોશિશ કરવામાં આવી હોવાનું અને અમને દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું ચૈતર વસાવાએ જણાવ્યું હતું. ગુજરાતની જનતા અને સંવિધાને આપેલા અવાજ છે, આ અવાજ ક્યારેય નહીં દબાશે, તમામ હકીકતો બહાર આવશે અને સત્યનો વિજય થશે તેમ તેમણે જણાવ્યું હતું. 307ની કલમ લાગુ થાય તેવી કોઈ ઘટના ઘટી નથી. શા માટે લોકો સીસીટીવી ફૂટેજ જાહેર કરતા નથી? જનતાને રાજકીય તથા સામાજિક લોકોનો જે સહકાર મળ્યો છે તે બદલ તેમણે આભાર પણ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, મનરેગા યોજના, આવાસ યોજના, કરાર આધારિત ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કર્મચારીના મુદ્દા ઉઠાવવાને લઈને તેઓને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો હતો. જ્યારે આજે તેમને લેવા પહોંચેલા હજારો કાર્યકર્તાઓ અને આગેવાનો જેલ બહાર ઉમટ્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સહિત આદિવાસી સમાજના આગેવાનો અને મહિલાઓ દ્વારા આદિવાસી ગીત અને વાજિંદ્ર સાથે ચૈતરભાઈ વસાવાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારે ડેડીયાપાડા પહોંચે તે પહેલાં જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટ્યા હતા. આમ ચૈતરભાઈ વસાવાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. હવે આગામી દિવસોમાં તેઓ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના દ્વાર ખડખડાવશે, કારણ કે તેઓને ડેડિયાપાડામાં પ્રવેશબંધી ફરમાવી છે, જેને લઈને આગામી દિવસોમાં તેઓ આ મામલે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવશે તેવું તેમણે જણાવ્યું હતું.